નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે E V M ની વાત કરવાના છીએ. અને E V M ની વાત આવે, E V M હેકિંગની વાત આવે, ત્યારે તમે કહેશો કે જ્યાં બિન ભાજપી પક્ષો જીતે છે, કોંગ્રેસ જીતે છે, તૃણમૂલ કોંગ્રેસ જીતે છે, ઝારખંડ મુક્તિ મોરચો જીતે છે, ડીએમકે જીતે છે, એ રાજ્યોની અંદર E V M સામે સવાલ કેમ નથી ઉઠતો? અને ભારતીય જનતા પાર્ટી જ આ મેન્યુપ્યુલેટ કરે છે એવું કેમ કહેવાય છે? પહેલેથી અમે ચોખવટ કરી લઈએ કે તમે અમને આ પક્ષ કે પેલા પક્ષના એજન્ટ કહો તોય અમને કોઈ ફેર નથી પડતો, કારણ કે અમે કોઈ પક્ષના એજન્ટ જ નથી. અને કોઈ માઈના લાલમાં એ હિંમત હોય કે કોઈ પક્ષ કનેથી પૈસા મેળવીને અમે કઈ વાત કરીએ છીએ તો એ સાબિત કરી આપે. કેટલાક અક્કલના બુઠ્ઠાઓ એ સતત લખ્યા કરતા હોય છે, તમે કોંગ્રેસી છો, તમે ભાજપ વિરોધી છો, તમે નરેન્દ્ર મોદીના વિરોધી છો. પણ અમે કોઈના વિરોધી નથી, અમે સત્યના સમર્થક છીએ અને સાચી વાત તો ગાઈ વગાડીને કહેવાની. અને તમારામાં જો હિંમત હોય સાચી વાત સાંભળવાની તો આપણા એપિસોડ જોવાના, બાકી છે ને એપિસોડ નહીં જોવાના. આજે જે વાત કરવી છે એ અંધભક્તોને મરચું લાગે એવી વાત છે. અંધભક્તોને એટલે કે જે લોકો ભારતીય જનતા પાર્ટી ના અંધભક્ત છે, વોટ્સઅપ યુનિવર્સિટીથી પ્રેરાઈને વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે આવે છે એને સત્ય માની લે છે, એ દેશમાં હોય કે વિદેશમાં હોય, એ ડોક્ટર હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, એન્જિનિયર હોય કે ગામડાના માણસ હોય, અભણ માણસ હોય, આ બધાને જુઠ્ઠાણું પીરસવામાં આવે છે અને એ શિરાની જેમ એમને એ ઉતરી જાય છે, પણ એ પૂછતા નથી કે આમાં સાચી વાત કેટલી છે.
અને અમે એ પત્રકાર ધર્મ નિભાવીએ છીએ કે સત્તાને સવાલ કરવો અને સત્યનું શોધન કરવું. એટલા માટે જ EVM ની વાત કરવી છે આજે. એનો EVM ની આ વાત જ્યારે કરીએ છીએ ત્યારે મહારાષ્ટ્રના પરિણામો કે પછી ઝારખંડના પરિણામો કે હરિયાણાના પરિણામો કે જમ્મુ કાશ્મીરના પરિણામો કે લોકસભાના પરિણામો સાથે અત્યારે સંબંધ નથી. અમે માત્ર ટેકનિકલ વાત કરવાના છીએ અને અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે EVM hack થઈ શકે છે અને અમારી પાસે એના પુરાવા છે, અમારી પાસે નિષ્ણાતોનો મત છે. તમે કહેશો કે કયા નિષ્ણાતો છે ભાઈ? અમારી પાસે ભારતીય જનતા પાર્ટીના નિષ્ણાતો છે, જે પોતે માને છે કે EVM સાથે ચેડા થઈ શકે છે. અને એટલા માટે જ અમે કહ્યું, આપણે શીર્ષક પણ એ જ આપ્યું છે કે EVM સામે વિરોધ સૌથી પહેલા જો કોઈએ કરવાનું શરૂ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી હતી, એ તમે રકે ભૂલી જાઓ. બે હજાર નવમાં ચૂંટણી હારી ગયા પછી લાલકૃષ્ણ અડવાણીની વડાપ્રધાન થવાની મહેચ્છા બર ન આવી અને એમણે EVM સામે સવાલો કર્યા અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું. અને અત્યારે અદાણીની જે કંપની છે એનડીટીવી, એ જ નહીં, એનડીટીવી ના તો એની વેબસાઇટ ઉપર આજે પણ આ સમાચાર મોજૂદ છે, પણ પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા જેવી વિશ્વસનીય સમાચાર એજન્સી એ પાંચ જુલાઈ બે હજાર નવ ના રોજ સમાચાર આપે છે કે Election Commission rejects B J P charge about E V M malfunction. Lalkrishna અડવાણીએ આક્ષેપો કર્યા હતા કે EVM સાથે ચેડા થયા છે, EVM માં ગોટાળા થયા છે, EVM માં ગડબડ થઈ છે. અને એ વખતે ચૂંટણી પંચે કહ્યું હતું કે ના, એ કશું નથી થયું. આગળ વધીએ. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા પછી એમણે જીવીએલ નરસિમ્હા રાવ, આ મહાશય જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા હતા, એમને રાજ્યસભામાં નિયુક્ત કર્યા. અને આ મહાશય એ એમણે એક પુસ્તક લખ્યું અને તમારામાંથી જે લોકોને સત્ય શોધનમાં રસ હોય, જે અક્કલનો ઉપયોગ ન કરતા હોય એને માટે મારે કંઈ કહેવું નથી, પણ જે લોકો બુદ્ધિનો ઉપયોગ કરવા માંગતા હોય અને સત્ય શોધન કરવા માંગતા હોય એ આજે પણ ગૂગલ કરે, એમેઝોન પર ડેમોક્રેસી એટ રિસ્ક, આ જીવીએલ નરસિમ્હા રાવ એમનું આ પુસ્તક ડેમોક્રેસી એટ રિસ્ક આ આજે પણ તમને અવેલેબલ છે. બે હજાર આઠસો રૂપિયાની એની કિંમત છે. કિંમત કેટલી મોંઘી છે. એમણે લખ્યું છે, એનું એને શીર્ષક ઉપર છે, "Can we trust our electronic voting machines?" Question mark છે અને એનું મુખ્ય ટાઇટલ છે ડેમોક્રેસી એટ રિસ્ક. કોણે લખ્યું છે? જીવીએલ નરસિમ્હા રાવે. આ પુસ્તક અમારી પાસે પણ છે અને એના ઉપર લખ્યું છે કે "Shocking expose of the Election Commission's failure to assure the integrity of India's electronic voting system." આ ઇલેક્ટ્રોનિક વોટિંગ સિસ્ટમ એની સામે, EVM સામે સૌથી પહેલા જેણે અવાજ ઉઠાવ્યો હતો એ આ પુસ્તક લઈને લાલકૃષ્ણ આડવાણી અને ટેકનોક્રેટ ચીફ મિનિસ્ટર હતા એ વખતે એ ચંદ્રબાબુ નાયડુએ. આ પુસ્તકની પ્રસ્તાવના લાલકૃષ્ણ આડવાણીએ લખેલી છે અને આંધ્રના એ વખતના અને અત્યારે પણ આંધ્રના મુખ્યમંત્રી જે છે અને ટેકનોક્રેટ મુખ્યમંત્રી ગણાય છે એ ચંદ્રબાબુ નાયડુએ એના પ્રાસ્તવિક કર્યું છે. આ પુસ્તકમાં અમેરિકાના નિષ્ણાતો એમના અભિપ્રાયો મૂકવામાં આવ્યા છે અને બહુ સ્પષ્ટપણે તારણો કાઢવામાં આવ્યા છે. એમણે પ્રેસ કોન્ફરન્સો લઈને પણ આ જાહેરાતો કરી હતી બે હજાર દસમાં, બે હજાર અગિયારમાં કે EVM સાથે ચેડા થઈ શકે છે અને એ EVM સાથે ચેડા થઈ શકે છે એ વાતને આજે પણ નિષ્ણાતો સમર્થન આપી રહ્યા છે. સેમ પિત્રોડા આ દેશમાં કોમ્યુનિકેશન રિવોલ્યુશન જેણે આણ્યું એના જનક કહેવાય, પણ એ કોંગ્રેસના, ઓવરસીઝ કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે એટલે કોંગ્રેસ સાથે સંકળાયેલા છે, એટલે કદાચ તમે એમની વિશ્વસનીયતા ને કોંગ્રેસ સાથે જોડીને થોડી ઓછી આંકો, પણ એ ટેકનોક્રેટ તો છે.
સેમ પિત્રોડાએ, અમેરિકાવાસી સેમ પિત્રોડાએ કહ્યું છે કે જ્યાં જ્યાં હ્યુમન ઇન્ટરવેન્શન આવે, જ્યાં જ્યાં માણસ પોતે છે ને એની સાથે ડીલ કરે, એની સાથે સંપર્ક ધરાવે, ત્યાં ત્યાં એ ટેકનોલોજી સાથે ચેડા થવાની શક્યતા છે. બે હજાર ને અગિયાર પછી ભારતીય જનતા પાર્ટીને આ બધી ટેકનોલોજીની ફાવટ આવી ગઈ. ભારતીય જનતા પાર્ટીને જીતતા આવડી ગયું. બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા સ્થાને આવી અને એ વખતે જે મુદ્દાઓ લઈને એમણે કોંગ્રેસની ના નેતૃત્વવાળી યુપીએ સરકાર જે હતી એને મલાઈન કરવા માટેની જે કોશિશો કરી હતી, એમાંથી કેટલા મુદ્દાઓ એમણે આગળ વધાર્યા એ તમારે એનો અભ્યાસ કરવો જોઈએ જો તમે તટસ્થ અભ્યાસી હો તો. કોંગ્રેસના અને એના સાથી પક્ષોના નેતાઓ એમને કરપ્શનના કેસીસ માટે અથવા તો બીજા કેસીસ માટે જેલમાં જો કોઈએ મોકલ્યા હોય તો એ ડોક્ટર મનમોહન સિંહની સરકારે મોકલ્યા હતા, કોંગ્રેસના એ વડાપ્રધાન હતા. પણ ત્યાર પછી એ બે હજાર ચૌદની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા અને દસ અગિયાર વર્ષ થયા, જેમની સામે જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ આક્ષેપો પુરવાર કરી શક્યા નથી. એ આક્ષેપો બોદા હતા, લોકોને ભ્રમિત કરવા માટેના હતા અને એ સત્તામાં આવ્યા. એકવાર સત્તામાં આવ્યા પછી E V M manufacturing companies, એ કંપનીઝ પર એમણે ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર ડાયરેક્ટરોની નિમણૂક કરી એના બોર્ડ ઉપર, અને એના જે સિક્રેટ કોડ હોય એ સિક્રેટ કોડ એમની પાસે આવવા માંડ્યા. કેન્દ્રમાં સચિવ રહેલા એક આઈએએસ અધિકારીએ ચૂંટણી પંચને વારંવાર પત્રો લખ્યા કે આ જે E V M બનાવતી કંપનીઓ છે, ભારત સરકારની કંપનીઓ છે, એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ કરે છે શું? અને એમને સિક્રેટ કોડ અવેલેબલ હોય એટલે કે એ પોતે E V M સાથે ચેડા કરી શકે અને એની ટેકનોલોજી એમના ટેકનોલોજીસ્ટો હસ્તગત કરી શકે. વાત આટલે અટકતી નથી.
ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ નરેન્દ્ર મોદી કેન્દ્રમાં સત્તા સ્થાને આવ્યા એના પહેલા સુપ્રીમ કોર્ટમાં ગયા હતા કે આ EVM, આ જે EVM છે એ ફૂલ પ્રૂફ નથી, અને સુપ્રીમ કોર્ટે એમને એમની માગણી જે હતી એ પ્રમાણે વીવીપેટ દાખલ કરવાનો આદેશ કર્યો હતો બે હજાર ને તેરમાં. ક્યારે? બે હજાર ને તેરમાં. ત્યારે સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીમાં પણ નહોતા. આ જ્યારે એ અરજી એમણે કરી, સુપ્રીમ કોર્ટમાં એ ગયા, ત્યારે એ જનતા પાર્ટીના એકલવીર પ્રેસિડેન્ટ હતા, અમારા સારા મિત્ર છે. પણ વીવીપેટ આવ્યા પછી પણ વીવીપેટની ચબરકીઓ એની ગણતરી યોગ્ય રીતે થાય અથવા તો એ છે ને વોટરને દેખાય એવી જે માગણીઓ હોય છે એને છે ને ચૂંટણી પંચ એ ફગાવતું રહ્યું છે. એનાથી આગળ વધીએ થોડા. હમણાં ટ્રમ્પભાઈની સરકારમાં જે મંત્રી તરીકે જોડાઈ રહ્યા છે, એટલે વીસમી જાન્યુઆરીથી એ મંત્રી બનશે એમની સરકારમાં, આપણા ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ જે ચૂંટાયા છે એમનો હોદ્દો એ વીસ જાન્યુઆરીએ ગ્રહણ કરશે અને એમની મિનિસ્ટ્રીમાં એ ત્યાં મંત્રીઓને સેક્રેટરી કહે છે એ એલન મસ્ક, ટ્વિટરના માલિક, એક્સના માલિક અને દુનિયામાં સૌથી સમૃદ્ધ વ્યક્તિ, ટેસ્લાના સીઈઓ, ભારતમાં પણ ઘણું મોટું રોકાણ કરવાના છે એ એલન મસ્ક. એલન મસ્કે પણ કહ્યું છે કે આ EVM A don't use electronic voting machines, એની સાથે ચેડા થઈ શકે છે. અને દુનિયાભરના જે સૌથી વધારે ટેકનોલોજીની દ્રષ્ટિએ આગળ વધેલા દેશો છે એ દેશો એ EVM વાપરતા નથી. જપાન, જર્મની, અમેરિકા એની અંદર પણ EVM વાપરવા વાપરવા ઉપર, અને અમેરિકામાં તો ઘણા બધા રાજ્યોની અંદર જુદા જુદા કાયદાઓ છે, પણ યુરોપના દેશો, એ બેલેટ પેપરથી ચૂંટણી કરે છે, પણ આપણે ત્યાં બેલેટ પેપરથી ચૂંટણી કરવાની માગણીને ફગાવવામાં આવી રહી છે. EVM સાથે ચેડા થાય છે એની વાત લઈને ચૂંટણી પંચ સમક્ષ વારંવાર રજૂઆતો સંયુક્ત વિપક્ષે કરી છે, પણ ચૂંટણી પંચ એના સંદર્ભમાં કોઈ પગલાં લેવા માટે તૈયાર નથી. એની દ્રષ્ટિએ આપણી EVM ની વ્યવસ્થા એ ફૂલ પ્રૂફ છે એમ કે છે. સુપ્રીમ કોર્ટ પણ એને ફૂલ પ્રૂફ ગણાવે છે. પણ આ લોકો માગણી કરે છે કે ભાઈ, તમે જે EVM તમે વાપરો છો એ EVM એ અમને ચકાસવા માટે આપો કે એની સાથે મેન્યુપ્યુલેશન થઈ શકે છે કે નહીં. એ નિષ્ણાતોની આ માગણી એને ફગાવી દેવામાં આવી છે. અને કોઈ નિષ્ણાતે ધારો કે EVM ક્યાંકથી મેળવ્યું તો એને જેલ ભેગો કરવામાં આવ્યો છે. એ પણ કેસ આપણે ત્યાં બન્યા છે. અને આ ભાઈ શ્રી રાજીવ ચંદ્રશેખર એ મોદી સરકારમાં મંત્રી હતા, તિરુવનંતપુરમમાંથી ચૂંટણી લડ્યા, શશી થરૂર કોંગ્રેસના નેતાની સામે હારી ગયા. એ ભાઈ શ્રી એલન મસ્કની વાતને હસી કાઢે છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે આ તો બ્લેક બોક્સ જેવું છે. E V M in India are a black box and nobody is allowed to scrutinize them. મને લાગે છે કે લોકશાહીની અંદર આ રીતની ચકાસણી ન કરવા દેવી એ લોકશાહીનું હનન છે, એ તમને અને મને સમજાય છે, પણ સત્તામાં જે બેઠા છે સત્તા ટકાવવા માંગે છે અને એમને કદાચ એ EVM ના ઉપયોગથી સત્તા ટકાવી રાખવી છે. અને એટલે જ અત્યારે જે થઈ રહ્યું છે, કે છે કે ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટી હારી ગઈ અને મહારાષ્ટ્રમાં જીતી ગઈ, તો ઝારખંડમાં હારી ગઈ તો ત્યાં EVM ની સામે કેમ નથી કહેતા? અરે ભાઈ, તમે કયા EVM ને તમે સેટ કરી રહ્યા છો, કયા EVM સાથે ચેડા કરી રહ્યા છો, કયા EVM ના કોડ તમે છે ને બદલી રહ્યા છો? અને એવું કેમ થઈ રહ્યું છે કે સંખ્યાબંધ સંખ્યાબંધ ઉમેદવારો જે વિપક્ષના છે એ છેલ્લા બે રાઉન્ડમાં જ કેમ હારી જાય છે? ધારો કે વીસ રાઉન્ડ હોય અથવા ત્રેવીસ રાઉન્ડ હોય, એકવીસ રાઉન્ડ સુધી એ સતત આગળ હોય.
ભારતીય જનતા પાર્ટી અથવા તો એના મિત્ર પક્ષો કરતા, અને પછી છેલ્લા બે રાઉન્ડમાં એ એની લીડ કેમ ખતમ થઈ જાય છે અને ભારતીય જનતા પાર્ટી અથવા એના મિત્ર પક્ષો કેમ આગળ આવી જાય છે? આ એક પ્રશ્ન અનેક કેસમાં થઈ રહ્યો છે. એના પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. મને લાગે છે કે મહારાષ્ટ્રના દોઢસો જેટલા ઉમેદવારો આવા મુદ્દાઓ લઈને આગળ આવી રહ્યા છે. એટલું જ નહીં, બીજો એક મુદ્દો પણ છે કે આ જે ઉમેદવારો છે, જે ઉમેદવારો હારી ગયા એ ઉમેદવારોને અથવા ધારો કે માર્જિન ઓછો હોય ત્યારે એને રીકાઉન્ટિંગ જ્યારે માગે ત્યારે ચૂંટણી પંચ કેમ રીકાઉન્ટિંગ આપતું નથી? તમને ખ્યાલ છે કે ચૂંટણી પંચમાં ચૂંટણી પંચના કમિશનરોની નિમણૂક, એના ચયનમાં પહેલા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમને પણ સામેલ કરાતા હતા, વડાપ્રધાન શ્રી, દેશના મુખ્ય ન્યાયાધીશ અને વિપક્ષના નેતા. પરંતુ નરેન્દ્ર મોદી પોતાને મનસ્વી રીતે જે કાયદાઓ બદલી નાખવાની એમની ફાવટ છે એ પ્રમાણે એમણે બહુમતીને જોરે એ કાયદો બદલી નાખ્યો અને એમણે ચીફ જસ્ટિસને એમાંથી બાકાત કરી દીધા. એમના કયા ગરા ચીફ જસ્ટિસ હોય તો પણ અને કયા ગરા ચીફ જસ્ટિસ ન હોય તો પણ, કારણ કે જ્યુડિશિયરી ઇન્દિરા ગાંધીને પણ કમિટેડ ખપતી હતી, બ્યુરોક્રેસી ઇન્દિરા ગાંધીને પણ કમિટેડ ખપતી હતી અને નરેન્દ્ર મોદીને પણ બ્યુરોક્રેસી અને જ્યુડિશિયરી કમિટેડ ખપે છે. એમને લોકશાહી સાથે બહુ સંબંધ હોય એવું લાગતું નથી, કારણ કે પોતે મનસ્વીપણે નિર્ણયો કરે છે અને એમના મિનિસ્ટરોની પાસે કેટલી સત્તા છે એ તમે જાણો છો. એટલે ચૂંટણી પંચ પણ એમનું કયાગરું થઈને જ્યારે કામ કરતું હોય ત્યારે શું કહેવું એ પણ એક મોટો પ્રશ્ન છે. બીજો અને છેલ્લો મુદ્દો, ચૂંટણી પંચ એ મતદાનની અવધિ પત્યા પછી મતદાનના દિવસે અથવા મતદાનના દિવસ પછીના કેટલાક દિવસોમાં EVM એમાં છે ને વીઆઈ છે. હું વીઆઈ શબ્દ વાપરું છું, જાણે કે પ્રેગ્નન્ટ હોય અને એને બાળકો જેમ જન્મે એમ EVM ને એના વોટ વધી જાય છે. આ દેશમાં અનેક મતદાર સંઘોમાં વોટિંગ જે થયું હોય એના કરતા મતગણતરીમાં વોટ વધારે નીકળે છે. આ એક. બીજું, ઉમેદવારોને જે સ્લીપ આપવામાં આવે છે કે ભાઈ આટલા વોટ, આટલા વોટ, આટલું વોટિંગ થયું, એના પછી પાછળથી વોટ વધી જાય છે. લોકસભાની ચૂંટણી વખતે છ કરોડ વોટ વધી ગયા હતા અને એને કારણે એનડીએ, ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોના સેવન એની સેવન્ટી નાઇન બેઠકો વધી ગઈ. બસો ચાલીસમાં એ સમેટાઈ ગયા ભારતીય જનતા પાર્ટી વાળા અને એનડીએ માંડ માંડ બહુમતીથી આમ તેમ થોડા થયા, પણ ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ને સિત્તેરની જે ગણતરી હતી એ પણ ન થઈ. પણ હકીકત એ છે કે આ છ કરોડ વોટ કઈ રીતે વધી ગયા એના વિશે જે તપાસ આઈએએસ અધિકારીઓ, નિવૃત્ત આઈએએસ અધિકારીઓ, મોરારજી દેસાઈની સાથે કામ કરનારા નિષ્ઠાવંત આઈએએસ અધિકારીઓના નેતૃત્વમાં જ્યારે એના રિપોર્ટ આવ્યા, એ છતાં ઇલેક્શન કમિશનને એની તમા નથી. આ વખતે પણ એ મહારાષ્ટ્ર હોય કે પછી બીજા રાજ્યો હોય, એ વોટ વધી જવાની શક્યતા નકારી શકાય નહીં. પણ આજે આપણે આ પરિણામોને બાકાત રાખીને આપણે માત્ર EVM ની વાત કરવી હતી. EVM એ એની સાથે ચેડા થઈ શકે છે, EVM એ ફૂલ પ્રૂફ નથી એ હકીકત છે અને સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચ એ સ્વીકારવા માટે તૈયાર નથી. એની સામે લોકોએ હજુ પણ ઘણી લાંબી લડત આપવી પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો.